હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો બધાને આજે કાઇટ ફેસ્ટિવલ છે, તો બધાને હેપી મકર સંક્રાંતિ. અને હું આજે સવારે વહેલા સાત વાગ્યાનો ઉઠી ગયો હતો અને ઉપર ટેરેસ પર ગયો હતો, પણ કોઈ ચકલું દેખાતું નહોતું. પહેલાં જેવી ઉત્તરાયણ રહી નથી, કેમ કે પહેલાં તો પાંચ પાંચ વાગે ઉઠી જતા હતા, પાંચ વાગે તો સ્પીકર ચાલુ થઈ જતા હતા અને આખી રાત તો સૂતા જ નહોતા, કેમ કે કાલે ઉત્તરાયણ છે એની ખુશીમાં સૂતા જ નહોતા. અને હવે તો કેવું કે લોકો બહુ મોડા જાગે છે. હું તો ઉઠી ગયો તો વહેલા, પણ ઉપર જઈને શું કરવાનું, એકલો એકલો થોડી પતંગ ઉડાડીશ. તો પછી ઉપર ગયો તો તો પાછો નીચે આવીને ફરીથી સૂઈ ગયો. તો પછી ફરીથી હું ઉઠી ગયો છું અને જોઈ શકો છો હું રેડી થઈ ગયો છું. અને આજે કંઈક આવો શર્ટ પહેર્યો છે, કાબત ચિત્રો. તો કોમેન્ટમાં જરૂર કહેજો કેવો લાગે છે. અને હું રેડી થઈ ગયો છું અને હું હવે જઉં છું ટેરેસ ઉપર પતંગ ચગાવવા માટે. તો ચશ્મા પહેરી લીધા છે, તો ફાઇનલી હવે જવાનું થાય છે ઉપર. અત્યારે વાગ્યા છે સાડા નવ થઈ ગયા છે. સવારના સાત વાગ્યાનો ઉઠ્યો તો સાડા નવ થઈ ગયા. પતંગ અને દોરી લઈ લીધી છે અને હું જઉં છું હવે ટેરેસ ઉપર પતંગ ચગાવવા માટે. સાતમા ફ્લોર પર પહોંચી ગયો છું.
લોકો ધાબા પર આવી ગયા છીએ અને શુભમ તે પતંગ ચગાવી રહ્યો છે અને અમે અત્યાર સુધીમાં બે ત્રણ પતંગ ચગાવીને બધાના કાપી દીધા છે, પણ આ વખતની ઉત્તરાયણમાં એટલા બધા પતંગ ચગતા નથી. શુભમ પતંગ ચગાવી રહ્યો છે અને તેનો પતંગ ત્યાં છે એક ઉપર સુધી છે અને આ વખતે એટલા બધા પતંગ ઉડતા નથી, તમે બધા જોઈ શકો છો. રુદ્ર છે જે પતંગ ચગાવી રહ્યો છે. હાય રુદ્ર.
Hello guys.
પતંગ કપાઈ ગયો છે, જતો રહ્યો છે.
શું જોવાના?
શું શુભમ, તારો પતંગ કપાઈ ગયો?
હા, ત્યાં બરોબર ઢીલ નો આવતી હતી ને એટલે.
હા, મારું શું નામ દે છે? તો શુભમનો પતંગ કપાઈ ગયો છે અને શુભમે કપાઈ ગયો એટલે એને થોડુંક એવું થઈ ગયું છે, મારું નામ દે છે.
હું તો ઓઢાડ ને યાર, ફટાફટ યાર ને હવે.
હાર્દિકભાઈ ક્યારના પતંગ ચગાવે છે પણ એમનો પતંગ ચગતો નથી.
જોઈ શકો છો કે પૂજા જે છે અડધો કલાકથી પતંગ ઉડાડી રહી છે, પણ ઉડતી ઉડી ગઈ લાગે, ઉડી ગઈ, ઉડી. અડધો કલાકથી પતંગ ચગાવે, સરસ ઉડી ગઈ.
મેં એક કલાકમાં એક જ પતંગ ચગાવ્યો હતો.
આમ હામું જો ને કે જતી રહેશે.
વાંધો નહીં,
આ પીળા કલરની જે પતંગ દેખાય છે તે પૂજાની પતંગ છે. જોઈએ હવે ક્યાં સુધી ટકે. શાબાશ પૂજા, ઉડી ગયો. બાકી તારી પવન આમ છે ને તારી પતંગ આમ કેમ જાય છે?
એ તો મારી સ્ટાઇલ છે, એ તને ના ખબર પડે.
જોઈ શકો છો પવન જે છે આ બાજુનો છે અને પૂજાની પતંગ જે છે તે રોંગ સાઈડમાં જાય છે. શાબાશ, આવડે છે તને થોડું થોડું તો આવડે છે.
ઘણું આવડે છે, તો પેચ લાગે તો
પેચ લાગી ગયા છે.
ફટાકડા એટલા બધા ફૂટતા હતા ને એ જોવાની અમને લોકોને બહુ જ મજા આવી હતી. દિવાળીમાં તો બધા જ લોકો ફટાકડા ફોડતા હોય, પણ ઉત્તરાયણમાં બી ફટાકડા ફોડે એ આપણા અમદાવાદની તો ખૂબ જ મોટી ખાસિયત છે અને અમને બહુ જ મજા આવી તે બધા ધાબા ઉપર ફટાકડા ફૂટતા હતા. અને સ્મૃતિ મંદિરની આજુબાજુ પણ કેટલા બધા ફટાકડા ફૂટે છે અને એ જોવાની પણ અમને લોકોને બહુ જ મજા આવી હતી. અને ઉત્તરાયણના દિવસે અમે ખૂબ એન્જોયમેન્ટ પણ કર્યું હતું અમે લોકોએ, અને જાત જાતના અલગ અલગ ટાઈપના મોટા મોટા ફટાકડા ફૂટતા હતા.
તો આજે ઉત્તરાયણનો બીજો દિવસ છે, જેમ કે વાસી ઉત્તરાયણ. તો હું તો ઉઠી ગયો છું ક્યારનો, પણ આજે થોડુંક મોડું થઈ ગયું હતું ઉઠવામાં. ફ્રેશ થઈ ગયો છું, જલ્દીથી તૈયાર થઈ ગયો છું અને અત્યારે વાગ્યા છે અગિયાર અને હજી હું પતંગ ચગાવવા નથી ગયો. કાલે બહુ બધા ચીરા પડ્યા, જોઈ શકો છો. અને આ બધી પટ્ટી પૂજા પાસે લગાવડાવી છે મેં. શું કેવું પૂજા?
હા, કાલે શુભમે એટલા બધા પતંગ ચગાયા છે કે એના હાથમાં બહુ જ બધા ચીરા પડી ગયા છે અને એને પટ્ટી પણ મારી છે. તો આપણે ચલો જોઈએ. હાથમાં પટ્ટી મારી દીધી છે. શુભમ, તે હાથમાં પટ્ટી મારી દીધી?
હા, બહુ ચીરા પડ્યા છે કાલે.
એવું છે એમ ને? બર
હમ કે પવન થોડોક વધારે હતો ને એટલે બહુ ચીરા પડી ગયા છે.
એવું છે એમ, બરાબર. એવું છે,
હવે પટ્ટી ના બાંધો તો મજા ના આવે ઉડાડવાની.
એવું છે એમ,
હા, અહીંયા પાછું અંદર અંદર ચીરો જાય.
બરાબર. શુભમ અને હાર્દિકભાઈ બંને જણા એક જ ટોપી માટે બે જણા ઝઘડે છે.
હા,
ટોપી મને આપી દે. આ તારી
પણ તારા માટે ટોપી ગોતી છે રે.
એ તું પહેલે.
હા, જોર્ડન જોર્ડન હાર્દિક જોર્ડનની છે, જો તો ખરી.
હા, મારી આપી
અત્યારે હાર્દિકભાઈ પતંગ ચગાવી રહ્યા છે અને શુભમ ફિરકી પકડી રહ્યો છે. કહે છે કે સાથે પતંગ ચગાવીએ તો પ્રેમ વધે, એટલે બંને જણા વારાફરતી વારાફરતી પતંગ ચગાવી રહ્યા છે અને હાર્દિકભાઈ એમની ફિરકી આજે ભૂલી ગયા છે, તો અત્યારે એક જ ફિરકીમાં બંને જણા ચગાવી રહ્યા છે.
વ્યવસ્થિત ફિરકી પકડજો.
એ તો ઠીક છે, પણ
મેં એને મારી વખતે શું ના, ઊભું જ રહેવાનું.
કઈ બેસવાનું નથી?
હું ઊભો રહ્યો હતો ભાઈ, ખોટી વાત નહીં કરવાની.
અરે એવું નહીં, પણ મારી તબિયત થોડી ખરાબ છે, વધારે ઊભો નહીં રહી શકું.
ના, તારો વારો પતી ગયો, તબિયત ખરાબ, આવું ના હાલો. હાર્દિક, આ ખોટી અંચાઈ છે આ તો યાર. અને દોરી પરફેક્ટ આવી જોઈએ.
તો તારે અત્યારે મારી હેલ્થ ઉપર જોઈને તારે મને એમ કેવું જોઈએ કે હું એકલો ચગાઈ લઈશ, તો બેસ.
મારી વખતે કેવી પરફેક્ટ હતી એવું કઈ નહીં. હવે લાલાભાઈ, આ ખોટું છે ને યાર. હું ઊભો હતો,
આવું ના ચાલે. ખોટું હોય છે શું લાગે? કોઈની માટે ખોટું, કોઈની માટે સાચું. એક ભાઈની વાત કરી.
મેં વ્યવસ્થિત પકડી હતી લાલાભાઈ, તો એનો વારો આવે છે કે એમાં બેવું.
ચલો ફોન આવે, હેડો, one two three and start. ચલો ભાઈ.
શુભમ પતંગ ચગાવી રહ્યો છે અને હાર્દિકભાઈ ફિરકી પકડી રહ્યા છે.
આ ચલી ગયા.
દોરી નથી આવતું આથી મજા નહીં આવે.
બાંધણી બાંધે ચક્કર જેવું લાગે છે.
લાલાભાઈ, તમે મારા જેવી છે કઈ ચક્કર જેવું લાગે, પડી જાય તોય ફીરકી પકડવાની. ચક્કર આવે ગમે ત્યાં, બરોબર નહીં કહો નાથી.
વાતાવરણ બહુ સરસ લાગી રહ્યું છે. ભેંસો છે અને વચ્ચે તળાવ છે અને ફ્લેટ છે અને એટમોસ્ફિયર બહુ સરસ લાગી રહ્યું છે.
તો હું તમને દેખાડીશ કે અમારા ફ્લેટમાં જે છે તે લાલાભાઈ છે, તે મેં બધા લોકો ફિરકીથી પતંગ ચગાવે, પણ એમનું કંઈક અલગ જ રૂટી છે. તમે જોઈ શકો છો કે શું લાલાભાઈ
ઓ કેવું છે, મજા ને ભાઈ?
મજા આવે ને? તમે આ શું આ નવું લાયા તમે? આ તમને આમાં મજા આવે? જબરો બાકી તમારું તો. આનું કારણ શું? વિચારવું ના પડે એટલે વધારે સારું કહેવાય.
ઓ એટલે ખેંચ લે લે.
એ ગઈ લાલાભાઈ, લાલાભાઈ ને તને આવડે છે?
લાલાભાઈ ની હવે ભાભી પતંગ ચગાવે છે.
હા, આવડે છે ને.
જોજે યાર, મારો વારો છે આની પછી ખોટી જતી રહેશે ને એમ કહેશે કે ભાભી ચગાવતા હતા, હજી મારો વારો બાકી છે. હાલ ને પાસે તો હાલ ને તારો છે નો વારો, અમર બેન વારો તારો વારો થોડી આવે.
તારા વારામાં તારે ચગાવવા, મારા વારામાં હું ચગાવ. મારો વારો હું તો હોવ જ, હું પહેલા પછી
અરે ખેંચ ને, અરે પીલા પડી ગઈ છે.
અરે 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 અરે.
એ ગઈ ગઈ.
તો હવે ઉત્તરાયણ પતી ગઈ છે અને શુભમ એક્ટિવા પસીનો કાઢી રહ્યો છે અને અમે લોકો જઈ રહ્યા છીએ બહાર.
કાજુ બદામ હાલો થોડા, પિસ્તા વિસ્તા નાખો તો કઈ મજા આવે.
અને નારોલમાં સરસ એવું ગરમ દૂધ બની રહ્યું છે અને શુભમ તે દૂધ લઈ રહ્યો છે. અમે લોકોએ દૂધ લીધું છે ટેસ્ટ કરવા માટે. દૂધ લઈ લીધું છે અને શુભમ તે દૂધ ટેસ્ટ કરે છે. કેવું છે શુભમ?
મસ્ત એકદમ, કાજુ બદામ પિસ્તા,
એવું છે એમ ને?
મજો પડી ગયો. આ ઠંડી બહુ ઠંડી મજા આવો.
ઓકે, બરાબર. તો ઉત્તરાયણ આવીને જતી પણ રહી છે અને અમને લોકોને બહુ જ મજા આવી છે ઉત્તરાયણમાં. અમે લોકોએ ખૂબ મજા મસ્તી પણ કરી છે અને આજનો બ્લોગ અહીંયા પૂરો થાય છે. જો તમે અમારી ચેનલમાં પહેલી વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જો ચેનલને સબસ્ક્રાઈબ કરેલી જ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. બધાને જય માતાજી, જય બહુચર.